ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને part a mcq માં MCQ ની અંદર સૌથી વધારે પડતો માથાનો દુખાવો એટલે કે વોકેબ્યુલરી, વોકેબ્યુલરી, વોકેબ્યુલરી. મિત્રો, આ ટોપિકમાં મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડે ત્યારે કામ આસાન થાય, જે વિદ્યાર્થીઓ બહુ ઓછી આખા વર્ષ દરમિયાન કરતા હોય છે, પણ તમને જબરદસ્ત પ્રેક્ટિસ થાય એના માટે આ પાર્ટ 2 તમારા માટે ખૂબ જ યુઝફુલ થવાનો છે. નવા છો તો પાર્ટ 1 જોવાનો બાકી હોય તો પણ ખાસ જોઈ લેજો, કારણ આપણે આસાન મેથડથી, સરળ પ્રેઝન્ટેશનથી બધા ઓપ્શન સમજાવતો સમજાવતો મેં કામ તમારા માટે આ વિડીયોમાં કરેલું છે. તો એકો એક સવાલ શાંતિથી સમજવાના છે, જેથી તમારો એક પણ માર્ક્સ આ ટોપિકમાં કટ ના થાય. પહેલો સવાલ, ખાલી જગ્યા is a positive feeling. ચલો, કઈ ચીજ એ પોઝિટિવ ફિલિંગ છે? રિસેન્ટમેન્ટ એટલે અણગમો, સેલ્ફ ક્રિટિસિઝમ એટલે પોતાની જાતની ટીકા ટિપ્પણી કરવી, માફી આપવી કે પછી કડવાશ. જોઈને જ તમને ખ્યાલ આવી જવું જોઈએ, ગુજરાતી ભાવાર્થને આધારે માફી આગવી એ પોઝિટિવ ફિલિંગ છે, મતલબ ઓપ્શન સી બનશે જવાબ. Next, second, people thought he was ખાલી જગ્યા person because of all the kind and generous thing he did for the children of village. શાંતિથી ગુજરાતી કરો ને તોય ખ્યાલ આવી જશે, બાકી કોઈ દિવસ વાક્યની સાઈઝ જોઈને ગભરામણમાં આવવાનું નહીં. લોકો એવું માને છે કે ગામડાના બાળકો માટે એણે જે કાંઈ કર્યું એ ઉદાર અને દયાળુ વાળી વાત હતી, તો એ વ્યક્તિ સારો સાધુ સમાન કહી શકાય, એ વ્યક્તિ અવગણી શકાય એવો કહી શકાય, એ વ્યક્તિને વાહિયાત ગણી શકાય કે વ્યક્તિને એક વિશિષ્ટ વ્યક્તિ ગણી શકાય. તો હવે વાત જ્યારે ઉદારતાની અને દયાળુ વાળી વાત છે ત્યારે અ સેન્ટલી ઓપ્શન જવાબ તમારો બને, ઓપ્શન એ બનશે answer. Next, third, mound heap of the clay made by ants is called. બોર્ડમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. કીડીઓ દ્વારા જે બને માટીઓનો ઢગલો, જે કીડીઓ પોતાના રહેવા માટે બનાવે છે, જેને આપણે શું કહીએ? રાફડો, દર. યસ, અને એના માટેનો શબ્દ મતલબ એન્ટ હિલ, ઓપ્શન ડી બનશે જવાબ. બાકીના શબ્દો પણ તમે જોઈ લો. આનો મતલબ થાય કાળિયાર, જે પેલો એક પ્રાણી આવે એ તો વાત જ ના થાય. એમ્બ્યુશ મતલબ એટેક, હુમલો કરવો. આર્ડિયસ મતલબ મહા મુશ્કેલ. તો બાકીના શબ્દોના તમને ગુજરાતી ખબર હોય ને તોય કામ આસાન થઈ જાય. સમજાવટ સારી લાગતી હોય તો ખાસ વિડીયોને લાઈક કરીને કંઈક ને કંઈક કમેન્ટ મારા માટે ખાસ કરજો. Next, fourth, Riyansh behaves disrespectfully with the elder.
વડીલો સાથે આદરણીય ના હોય ને એવું વર્તન કરે છે. He is ખાલી જગ્યા. ચલો, એ વ્યક્તિ કેવો છે એના માટેનું તમારે વિશેષણ લેવાનું છે. જે વ્યક્તિ વડીલોનું રિસ્પેક્ટ કરતો ના હોય એને ઉદાર વ્યક્તિ કહેવાય? ના. એને તોછડું વર્તન કરે એવો કહેવાય? હા, ઇન્સોલેન્ટ આન્સર બનશે. આનો મતલબ થાય આજ્ઞાકારી, આનો મતલબ થાય જિદ્દી. યસ, પ્રોપર ગુજરાતી કરો, જવાબ મળી જાય. તોછડું વર્તન કરે એવો વ્યક્તિ કહેવાય insolent. Next, fifth, the driver ants are known as the most among all the ants. Option જોયા વિના પણ ખ્યાલ આવી જવો જોઈએ. ડ્રાઈવર એન્ટ્સને યુનિટ નંબર 5માં સૌથી હિંસક કીડી કહેવામાં આવી છે. આ તમને યાદ રહી જવું જોઈએ, કારણ તમારે આઈએમપી શોર્ટ નોટમાં પણ આ લાઈન પાકી કરવાની છે. તો હિંસક મતલબ ફેરોશિયસ, જે ઓપ્શન એ માં જ આપેલું છે. તો આવી રીતે તમે ઓપ્શન જોયા વિના પણ તમે અંદાજ ખ્યાલ આપી દો છો તો તમારા માટે બહુ સારી વાત કહેવાય. હેલબેન્ડ યુનિટ નંબર 2 માં આવે છે, દ્રઢ નિશ્ચય. આનો મતલબ યુદ્ધખોર રાષ્ટ્રો વાળી વાત અને ઉદાસ વાળા વ્યક્તિના કેસમાં ડ્રેરી વપરાય. તો ફેરોશિયસ લાગુ પડશે ક્વેશ્ચન નંબર 5માં. Next, 6, the function of education then is to help you from child not to imitate anybody. જોયું, વાયચા ઓપ્શન સિવાય મને ખ્યાલ આવી ગયો. શું કામ? ટેક્સ્ટબુકની બેઠી લાઈન છે. તમે કોઈ પણને બાળપણથી નકલ ના કરો ને એ જ એજ્યુકેશનનું સાચું કાર્ય છે. આવું જે કૃષ્ણમૂર્તિ યુનિટ નંબર 8 યુવાનો માટે કહે છે. તો તમને પ્રોપર ખ્યાલ આવી જવો જોઈએ, ઓપ્શન એ જવાબ બનશે. તો અમુક તમને લાઈન ટેક્સ્ટબુકની ખ્યાલ હોય, અમુક સ્પેલિંગ ખબર હોય, તમારું વાંચન સારું હોય, ક્લાસરૂમમાં ધ્યાન હોય તો આરામથી જવાબ મળી જાય. બાકી તમારે ગુજરાતી પ્રમાણે જવું પડે. પ્રોત્સાહિત કરવું આવો નથી ભાવ, ખીજાવું નથી ભાવ, વખાણ કરવા નથી ભાવ, એક જ ભાવ છે imitate. Next, seventh, when we breathe there is ખાલી જગ્યા movement of the cranial bone. જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે ખોપરીને લગતા હાડકામાં સૂક્ષ્મ હલનચલન થાય છે. આવું ટેક્સ્ટબુકમાં ભાવાર્થ છે અને સૂક્ષ્મ એટલે માઇક્રોસ્કોપિક. ઓપ્શન સી માં જવાબ આપેલો છે. બાકીના પણ જોઈ લો. સરપ્રાઇઝિંગ ભાવ નથી આવતો, સિસ્ટમેટિક વાળી વાત નથી આવતી, ટેરેફિક ભયંકર પ્રચંડ વાળી વાત પણ નથી, સૂક્ષ્મ હલનચલન વાળી વાત છે ખોપડીના હાડકામાં જ્યારે આપણે શ્વાસ લઈએ. Next, 8, Mister White search. Mister ધોળાએ search કર્યું. હું સર્ચ કર્યું? ફોર the monkeys પો, મંકીઝના પોઝ માટે સર્ચ કર્યું. Fearful of what was likely to happen, શું બનવાનું તેના માટે ડરથી. ચલો, તો પ્રોપર તમને ટેક્સ્ટબુકનો ભાવાર્થ ખબર હોવો જોઈએ. ખુશીથી સર્ચ કર્યું તો નહીં. યસ, મળી ગયો જવાબ. બેબાકડા થઈને, બેબાકડા થઈ ગયા. ક્યાં ગયો પંજો? પંજો ક્યાં ગયો? ઘરવાળી ફોર્સ કરે છે.
જીવતો કરવાનો છોકરાને બે બાકડા થઈ ગયા, આવેશમાં આવી ગયા. યસ, ઓપ્શન બી બનશે જવાબ. Next 9, the poet was not ખાલી જગ્યા ઇન the past. જો આ તમારે ખાસ જોવું પડશે, ક્યારેક નોટ વગરના આવશે ને ક્યારેક નોટ વાળા આવશે, પ્રોપર ખબર હોવી જોઈએ. પાસ્ટમાં કવિ શું નહોતા? પોએટ તો હતા એટલે આ જવાબ ન બને, ડ્રીમર તો હતા એટલે આ જવાબ એ ના બને, સ્વોર્ડ મેકર તો હતા એટલે આ જવાબ એ ના બને. ક્લે જવાબ બનશે option D is the right answer. 10th, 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 strike against all ordinance and law. તમને આવી વાંચવાની ટેવ હોય ને, સાથે સાથે લો અને ઓર્ડિનન્સ, જે વટ હુકમો, કાયદાઓ અને વટ હુકમોને વિરુદ્ધ પ્રહાર કરો, જે તમને તમારી શાંતિને, યુદ્ધની ઘાતકીને કતલ કરે છે, એને કતલ કરો, એને વિરુદ્ધ કરો. આ વાત કરે છે કોણ? હેલન કેલર, સ્ટ્રાઇક અગેન્સ્ટ વોરમાં. તો strike against all ordinance and law, આ બંને શબ્દો ભેગા યાદ રાખો તો કામકાજ થઈ જાય. છતાં ગુજરાતી જોઈએ, ઈચ્છાવાળી વાત આમાં આવતી નથી, ડિસ્ટર્બન્સ વાળી વાત આવતી નથી, પ્રચાર વાળી વાત આવતી નથી. યસ, વટ હુકમો અને નિયમો વાળી વાત તમારા સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર યુનિટમાં હેલન કેલરે કરેલી છે. ચલો, કોન્ફિડન્સ આવતો હોય તો લખો કમેન્ટ સેક્શનમાં "I can do it, I can do it." હું પણ પૂરા માર્ક્સ લઈ લઈશ આ ટોપિકમાં અને તમને પૂરા માર્ક્સ અપાવવા માટે હું તૈયાર જ છું. મસ્ત મજાના પ્લેલિસ્ટ તમારા માટે બનાવેલા છે અને આ પ્લેલિસ્ટની અંદર જે જે ટોપિક મેં કરાવેલા છે એના કન્સેપ્ટ સમજજો, એની મેથડ સમજજો. સમગ્ર યુટ્યુબમાં તમને ક્યાંય જોવા ન મળે એટલી આસાન મેથડ આ પ્લેલિસ્ટની મદદથી મેં વિડીયો આમાં અપલોડ કરેલા છે. ખાસ ખાસ જોજો. વિજ્ઞાન પ્રવાહમાં પણ અંગ્રેજીમાં તમે ઓછા સમયમાં સારો સ્કોર કરી શકશો એવી જ મસ્ત મજાની મેથડ બધામાં છે. Next 11, studies have shown that optimists are generally more energetic than. અભ્યાસ એવું બતાવે છે કે આશાવાદી સામાન્ય રીતે ખાલી જગ્યાથી એનર્જેટિક હોય છે. ચલો, શેનાથી હોય છે? જે આક્રમકકારી લોકો હોય એનાથી, આળસુ લોકો હોય એનાથી, આજ્ઞાકારી હોય એનાથી કે પછી નિરાશાવાદી? યસ, ઓપ્શન સી, નિરાશાવાદી કરતા આશાવાદી વધારે એનર્જેટિક હોય છે. આ તો આમ જો તો જીકે જેવો સવાલ થઈ ગયો, ટેક્સ્ટ બુક નો ખબર ના હોય ને તોય કામકાજ થાય એટલો આસાન સવાલ છે. નેક્સ્ટ 12th, the expression ખાલી જગ્યા is superior to headache. લગભગ અઘરો સવાલ નહીં લાગે. માથાના દુખાવો કરતા ચડિયાતું તમારે આ યુનિટમાં માત્ર બે શબ્દ વધારે વારંવાર આવે છે, હેડેક અને એક આવે છે indisposition. Option A is the right answer. બાકીના જુઓ, વધારે પડતો માથાનો દુખાવો, ડિસ્પોઝિશન, યસ, સ્વભાવ અને પેલો સંધિવા નામનો રોગ. અહીંયા આ જ ઓપ્શન બને, option A, indisposition is superior to headache. ખાસ માઇન્ડમાં છાપી દેજો. નેક્સ્ટ, the ખાલી જગ્યા thought start weakening your energy. કેવા વિચારો તમારી શક્તિ નબળી પાડે? ચલો, અનડેપ્ટ વિચારો, જે સતત ચાલ્યા કરતા હોય એવા વિચારો, જે મામૂલી ક્ષુલ્લક વિચારો હોય એવા, જે તમારા જુનૂની જેવા વિચારો હોય એ ટાઈપના, કે પછી બેબાસ આવેશવાળા વિચારો, ફ્રેન્ટિક થોટ. ઓપ્શન ડી બનશે જવાબ. ટેક્સ્ટબુકમાં પ્રોપર ભાવાર્થ આપેલો છે. આ પ્રકારના જે થોટ છે, બેબાકળા આવેગવાળા વિચારો, એ તમારી શક્તિ નબળી પાડે છે, તો એવા વિચારો કરતા નહીં. 14, What is considered to be an essential character trait of the leader? ચલો, લીડર માટે જે આવશ્યક લક્ષણ કહી શકાય એ કયું છે? ચલો જુઓ તો આમાંથી અહંકાર, વોરંટ, વારસાવાળું કે પછી ભાષણબાજી વાળું? યસ, ઓરેટર, વક્તા વાળો જે કોઈ પોઈન્ટ જે કોઈનામાં હોય એ બેસ્ટ લીડર બને, જેનું બેસ્ટ એક્ઝામ્પલ તમારી સામે, મારી સામે છે આપણા મોદી સાહેબ. Yes. Next 15, the word ખાલી જગ્યા is mismatch for Walt. ચલો, ચાર શબ્દો આપેલા છે, એમાંથી એક શબ્દ મિસમેચ છે, મતલબ આખા યુનિટમાં એ શબ્દ વોલ્ટ માટે વપરાયેલો નહીં હોય. જોઈએ, પ્રેક્ટિકલ ડ્રીમર મળી ગયો. ચલો, આ શબ્દ વપરાયેલો એના માટે નથી, તો બાકીના 100% વપરાયેલા છે. જેમ કે આ, યસ છે, ઉદ્યમી વ્યક્તિ, કલ્પનાશીલ વ્યક્તિ, મહત્વાકાંક્ષી વ્યક્તિ. યસ, બાકીના બી, સી, ડી ઓપ્શન ત્રણે એના માટે જ વપરાયેલા છે, પણ પ્રેક્ટિકલ ડ્રીમર એના માટે શબ્દ ટેક્સ્ટમાં વપરાયેલો નથી. ચલો, મારી મેથડમાં તમને દમ લાગતો હોય, પ્રેઝન્ટેશન વાળી સિસ્ટમથી દમ લાગતો હોય, તમને એવું લાગતું હોય કે ઓછા સમયમાં તૈયારી કરવા માટે બેસ્ટ મેથડ એમની પાસે છે, તો મેં તમારા માટે એક મસ્ત મજાનો કોર્સ બનાવ્યો છે પ્રોપર સ્ટ્રેટેજી પ્લાનિંગ સાથે. ભલે તમે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં ધડામાર તૈયારી કરો છો અને અંગ્રેજીમાં સમય બહુ ઓછો મળે છે, છતાં પણ ઓછા સમયમાં પાવરફુલ તૈયારી કરવા માટેનો ઓપ્શન, યસ, આઈએમપી બેચ, જે તમને મળશે application English with Ketan Chotaliya. Full lecture, concept lecture સાથે, પીડીએફ વાંચવાના કન્ટેન્ટ સાથે, ઓવરઓલ બધું જ તમને મસાલો મળી જાય ને એક જ જગ્યાએ, એવો જબરદસ્ત કોર્સ એટલે આઈએમપી બેચ. સાથે સાથે બીજો કોર્સ, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સનો કોર્સ. 60થી 70% કન્સેપ્ટ દર વર્ષે અગાઉની બોર્ડની પરીક્ષામાંથી રિપીટ થતા હોય છે. તમને ખ્યાલ આવે કેવા લેવલના પૂછાય છે પેપર્સમાં મુદ્દાઓ. સોલ્યુશન સાથે, કલરફુલ ડિઝાઇનમાં પીડીએફ સાથે આ કોર્સ પણ આપણી એપ્લિકેશન ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયામાં મળશે, તો આજે જ ડાઉનલોડ કરી લેજો. Next question, what can be imbibe? શું તમારી અંદર એક લક્ષણ રૂપે ઢળી જવું જોઈએ? અનાજ, સારી આદતો, પ્રામાણિકતા કે પછી પ્રોજેક્ટ? જોઈને ખ્યાલ આવી જવો જોઈએ, ગુડ હેબિટ. યસ, સારી આદતો જે કોઈ પણ ઉંમરે તમે જાઓ એ તમારામાં, મારામાં, આપણા બધામાં હોવી જોઈએ. Next 17, be alert and ખાલી જગ્યા the opportunity that comes your way. Alert રહો અને જે કાંઈ ઓપોર્ચ્યુનિટી તમારા રસ્તાએ આવો છો એને આંચકી લો, ઝૂંટવી લો. યસ, જેના માટે સૌથી ઈઝી રહેશે ગ્રેબ. યસ, સ્નેચ પણ એના માટે છે, પડાવી લેવું, આંચકી લેવું, ઝૂંટવી લેવું. પણ પ્રાયોરિટી બેઝ પર જોવા જઈએ તો ગ્રેબ તમારે ઓપોર્ચ્યુનિટીના કેસમાં પહેલા પ્રાયોરિટી લેવલે લેવાનું છે. Next 18, it helps you to ખાલી જગ્યા them more clearly if you try to understand them separately. Text બુકની બેઠી લાઈન છે, લગભગ તમે આમાં 100% અટવાશો નહીં. ઓપ્શન જોઈ લઈએ. Yes, distinguish, Distinguishedly, discussing, discussed. હવે એમાંથી કયો લેવો? બોલવામાં ગુજરાતીમાં જે હોય હે, પણ આ તો ખબર હોય કે ટુ પછી હંમેશા V1 આવે મારા ભાઈ. યસ, અને એ પ્રમાણે ઓપ્શન એ સેટ થાય છે. આમાં અમુક ક્રિયાપદ છે, અમુક ક્રિયા વિશેષણ છે, અમુક આઈએનજી વાળા, અમુક V2 V3 ફોર્મમાં છે, પણ આ કન્સેપ્ટ તો લગભગ બધાને ખબર હોય કયો જવાબ લેવો. Next 19, mental stress make you physically weak and, ચલો, તમારી અંદર માનસિક તણાવ હોય તો એ તમને શારીરિક રીતે નબળા પાડે છે અને બીજા શું કરે વિચારો તો, વધારે પડતા થકવી નાખે, પોઝિટિવ કરે, વધારે પડતા વ્યસ્ત કરે કે પછી ગામડિયા કરે? <laughs> યસ, શારીરિક નબળા પાડે ને વધારે પડતા થકવી નાખે. ઓપ્શન એ તમારો બનશે proper answer. Next 20, it is necessary to make a ખાલી જગ્યા યુઝ ઓફ વોટર. યસ, પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય એ જરૂરી છે. Unit number 10. Yes, green ચાર્ટરમાં તમને આ બેઠે બેઠો શબ્દ આપેલો છે. પાણીનો વિવેકપૂર્ણ અને નિયત ઉપયોગ થવો જોઈએ. ઓપ્શન બી જવાબ બનશે. યસ, આનો મતલબ થાય જે ન્યાયિક લગતું છે એ, આનો મતલબ થાય ન્યાયતંત્રને લગતું હોય એ, અને આનો મતલબ સમજદારીપૂર્વક ક્રિયા વિશેષણ આપેલું છે. આપણે લેવું પડશે જ્યુડિશિયસ. તો આ રીતે તમારે પ્રોપર ટેક્સ્ટબુકને આધારે કામકાજ કરવાનું હોય એના શબ્દ ભંડોળને આધારે. આવા જ મસ્ત મજાના વીડિયો જોઈતા હોય તો લખો કમેન્ટ સેક્શનમાં we want more videos, we want more videos.
કેમ પણ મજા આવે છે ને? લાગે છે ને કે 50 MCQ નું ટેન્શન 100% ખતમ થઈ જશે? તો ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને તમારું ટેન્શન ખતમ કરીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, આભાર, thank you.